હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશ આ કઢીવાળું કાઠિયાવાડી ઢોકળીનું શાકની રેસીપી. આ શાકની રેસીપી ગમે તો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. મારી ચેનલનું નામ છે વંદનાજી કિચન. તમને જોવા મળશે અવનવી રેસીપી રોજે મારી ચેનલમાં. ઢોકળી બનાવવા માટે આપણે એક વાટકો ચણાનો લોટ લીધો છે, એક વાટકી આપણે તેલ લીધું છે, મરચાં, તેજપત્તું, રાઈ અને વઘાણી આપણે લીધી છે, ધાણા જીરું, મીઠું, હળદર અને ચટણી છે. આપણે રેગ્યુલર જે મસાલા ઘરમાં વાપરતા હોય તે. ફ્રેન્ડ, આ રીતનું આપણે મોટું વાસણ લેશું, એમાં આપણે આક મૂકીશું અને ચણાનો લોટ આપણે સાળી લેશું. આ રીતે સાળવાથી લમ્સ બધા ભાંગી જાય છે. ફ્રેન્ડ, આ રીતે આપણે સાળીને લોટ લેશું એટલે આપણે ઢોકળીનું ખીસી બનાવીશું ત્યારે એમાં લમ્સ નહીં રહે. લોટ સાળવાથી આમાં કાંકરો કચરો જે કાંઈ હોય એ સાવણીમાં રહી જાય છે. ફ્રેન્ડ, લોટ આપણે સળાઈ ગયો છે. ફ્રેન્ડ, ગેસ ઓન કરીને તપેલી મૂકીશું, એમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું, ઘણી એડ કરીશું પાણીમાં, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ફ્રેન્ડ, એકથી બે ચમચી આપણે તેલ એડ કરીશું. વેલણ લઈ અને આપણે આ બધું મિક્સ કરી દઈશું આ રીતે. ફ્રેન્ડ, એકથી બે ઉભરા આવે ત્યાં સુધી પકવી લેશું. એકથી બે ઉભરા ફ્રેન્ડ આવી ગયા છે અને આપણું પાણી પણ પાકી ગયું છે. હવે આપણે આમાં ચણાનો લોટ એડ કરીશું. ફ્રેન્ડ ફ્રેન્ડ આ રીતે આપણે વેણું લઈ અને આપણે ખીસું બનાવી લેશું. ફ્રેન્ડ, વેવણાને આપણે નિરાતે નિરાતે ફેરવશું એટલે લમ્સ નહીં રહે અને મસ્તીનું આપણું ખીસું બની અને તૈયાર થશે. આ રીતે આપણે નિરાતે ફેરવીશું એટલે લમ્સ થયા હોય એ પણ બધા ભાંગી જાય છે. ફ્રેન્ડ, સો ફ્રેન્ડ, આપણું ખીસું બની અને તૈયાર છે. જો ફ્રેન્ડ, આમાં એક પણ લમ્સ નથી રહ્યો. આપણે નિરાતે વેણું ફેરવું એટલે ખીસું આપણું એકદમ સરસ બન્યું છે. એક મોટી ડીશ લઈ એમાં આપણે તેલ લગાવી લેશું. હવે ફ્રેન્ડ, ઢોકળીનું ખીસું આપણે થાળીમાં એડ કરીશું. બધું ખીસું આપણે આ રીતે થાળીમાં લઈ લેશું. ફ્રેન્ડ ફ્રેન્ડ ખીસું થાળીમાં લઈ અને આપણે ચમચાને આ રીતે તેલવાળો કરી લેશું અને બધું ખીસું આપણે ચમચાથી ફેલાવી દેશું થાળીમાં. ફ્રેન્ડ, ખીસું આપણે ફેલાવી અને આપણે ઢોકળીને કટ કરી લેશું. જેવા તમે નાના મોટા પીસ રાખવા હોય એ રીતના તમે રાખી શકો છો. ફ્રેન્ડ ફ્રેન્ડ આ રીતના આપણે મીડિયમ પીસ કરી લીધા છે ઢોકળીના.
જો ફ્રેન્ડ, પીસ આપણે મીડિયમ સાઇઝના કર્યા છે, બહુ મોટાય નથી અને નાનાય નથી. મસ્તની પોસી રોજ એવી આપણી ઢોકળી તૈયાર છે ફ્રેન્ડ. આ રીતે સોફ્ટ પણ મસ્તની છે. તો ફ્રેન્ડ, આપણે થોડું બેટર તપેલીમાં રાખ્યું હતું કઢી બનાવવા. આપણે કાસા લોટનો ઉપયોગ નથી કરવાનો કઢી બનાવવા, આપણે આ જ લોટનો ઉપયોગ કરવાનો છે કઢી બનાવવા. આ ખિસ્સાના બેટરમાંથી જ આપણે કઢી બનાવીશું ફ્રેન્ડ. એક ગ્લાસ આપણે સાસ એડ કરીશું. આ રીતે આપણે હાથથી બધું મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ, આપણે હાથથી બધું મિક્સ કરી લીધું છે ઢોકળીનું ખીસું. હવે આપણે રેગ્યુલર જે ઘરમાં મસાલા વાપરતા હોય એ એડ કરીશું. હળદર, ચટણી, મીઠું અને ધાણા જીરું બધું આપણે મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ, બધું મિક્સ કરી લીધું છે. વઘાર માટે આપણે ગેસ ઓન કરી અને પેન મૂકીશું. પેનમાં આપણે એક વાટકી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેજપત્તું અને મરચું એડ કરીશું. રાઈ, જીરું અને હિંગ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે મીઠો લીમડો એડ કરીશું. સાઈઝમાં ડોયેલો મસાલો આપણે એડ કરીશું, ખીસુવાળો. વઘાર આપણે મિક્સ કરીશું. હવે ફ્રેન્ડ, આપણે આમાં પાણી અને સાઈઝ ઉમેરીશું. જેવું તમારે ઘાટું રાખવું હોય શાક એ રીતનું આપણે સાઈઝ અને પાણી ઉમેરીશું, એટલે કઢી આપણી પરફેક્ટ બની. જો ફ્રેન્ડ, મારી સાઈઝ મીડિયમ ખાટી હતી એટલે હું ખાંડ એડ નથી કરતી. તમારે વધારે ખાટી સાઈઝ હોય તો તમે ખાંડ કે ગળ એડ કરી શકો છો ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આપણી કઢી ઉકળી ગઈ છે. હવે આપણે આમાં ઢોકળી એડ કરીશું. ફ્રેન્ડ, આપણે ઢોકળી મિક્સ કરી લઈશું કઢીમાં. ફ્રેન્ડ, આપણે પેન ઢાંકી અને થોડીવાર ઉકળવા દેશું. ફ્રેન્ડ, થોડી વાર થઈ ગઈ છે. હવે આપણે ચેક કરીશું. મસ્તનું આપણું કઢીવાળું ઢોકળીનું શાક બની અને તૈયાર છે ફ્રેન્ડ. ફ્રેન્ડ, હવે આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ, આપણે જીરા રાઈસ બનાવ્યા છે. જીરા રાઈસ હારે આપણે સર્વ કરીશું ઢોકળીનું કઢીવાળું શાક. ઉપરથી ધાણા એડ કરીશું. ફ્રેન્ડ, આ રીતે જરૂરથી બનાવજો. ડુંગળી કે ટમેટા વગરનું આપણે મસ્તીનું ઢોકળીનું શાક બનાવ્યું છે. કઢીવાળું આપણું ઢોકળીનું શાક તૈયાર છે ફ્રેન્ડ.